કોર્ન પાલક રાઈસ બનાવવા માટે આપણને આ આ બધી જે છે એ સામગ્રી જોશે. એના માટે પાલકની પેસ્ટ જોશે, રાઈસ જોશે, કોર્ન જોશે બાફેલા. તો એ વીડિયો આપણે શરૂ કરીએ એ પહેલાં જો તમને આ વીડિયો ગમે તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દરેક વીડિયો નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. તો એના માટે આપણને કોર્ન પાલક રાઈસ બનાવવા માટે આપણને છૂટા છૂટા બાસમતી જે ભાત ચોખા છે એને એક બે વાર પાણીથી ધોઈ અને ત્યારબાદ આપણે જેમ રાઈસ છૂટા છૂટા કરી છીએ એ રીતે આપણે એના રાઈસ કરી લેવાના છૂટા છૂટા. અને ત્યારબાદ આપણે આ પાલકના પાન છે એને ગરમ પાણીમાં રાખી અને ગરમ પાણી કરી એમાં પાન ધોઈ પાણીથી એક બે ત્રણ વાર અને ત્યારબાદ આ પાન રાખી દેવાના અને એની ત્યારબાદ ઠંડા થાય એટલે પાન કાઢી અને મિક્સરમાં પેસ્ટ બારીક આવી રીતના પેસ્ટ તૈયાર કરી લેવાની. અને આપણને એના માટે બાફેલા મકાઈના દાણા પણ જોશે. તો આગળ કેમ રેસીપી બને છે એ જોઈ લઈએ. કોર્ન પાલક રાઈસ બનાવવા માટે આપણને બે ચમચા તેલ ગરમ કરી લેવાનું અને એમાં અડધી ચમચી આપણે જીરું નાખશી, એક ચમચી હિંગ નાખીશું તેલ ગરમ થાય એટલે, સાથે બે લવિંગ નાખીશું, તજનો ટુકડો અને તમાલપત્ર પણ એક ઉમેરીશું. જીરું સતળાય એટલે આપણે આદુ મરચાંની બારીક પેસ્ટ ઉમેરીશું. આદુ મરચાંની પેસ્ટ ઉમેર્યા બાદ આપણે હવે જે પાલકની પેસ્ટ તૈયાર કરી છે બોઇલ કરેલા જરીક પાણીમાં, અને પાલકને જરીક ગ્રીન કલર જાળવવા માટે અડધી ચમચી બોઇલ કરતા હોય આપણે તો અહીંયા ખાંડ નાખી દેવાની, એટલે એનો ગ્રીન કલર જળવાઈ રહે. અને પાલકની પેસ્ટને આપણે સરસ સાતળવાની, સ્લો ટુ મીડિયમ ફ્લેમ જ રાખવાની. આ સ્ટેજ ઉપર આપણે ડુંગળી લસણ પણ ઉમેરી શકીએ અને અત્યારે હું ટેસ્ટ મુજબ નમક ઉમેરું છું પાલકની સાથે. ડુંગળી લસણ અહીંયા પાલક ઉમેરતા પેસ્ટ પહેલાં ઉમેરી દેવાનું. જો ડુંગળી હું ડુંગળી લસણ નથી ઉમેરતી એટલા માટે. પાલકની પેસ્ટ હવે સરસ સતરાઈ ગઈ છે અને સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને બધું સરસ મિક્સ કરીશું. હવે આમાં આપણે બાફેલી મકાઈના જે દાણા છે એ મિક્સ કરીશું.
ત્યારબાદ એક નંગ બાફેલું બટેકું છે એ ઉમેરીશું. બારીક થોડા નાના ટુકડામાં કટ કરેલું છે. હવે આપણે જે છૂટા છૂટા જે બાસમતી રાઈસ છે એ હવે એક કપ મેં કર્યા છે, એ હવે સરસ મિક્સ કરી દેશી. બધું સરસ મિક્સ કરી દેશી. અડધી ચમચી જેવું લીંબુનો રસ પણ ઉમેરી દેશી. આ ખૂબ જ હેલ્ધી રેસીપી છે અને લંચ કે ડિનરમાં પણ ખાઈ શકાય એવી રેસીપી છે. અને આની સાથે આપણે કઢી સાથે સર્વ કરશી આ રાઈસ બનાવીને. તો તૈયાર છે આપણા રાઈસ, કોર્ન પાલક રાઈસ. તો તૈયાર છે આ કોર્ન પાલક રાઈસ, જે મેં કઢી સાથે બનાવેલ ને સર્વ કરી છે. તો તમે પણ ઘરે બનાવજો અને ખૂબ જ હેલ્ધી રેસીપી છે.